નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. મહારાષ્ટ્રના પુણેમાં છવ્વીસ વર્ષીય યુવતી ઉપર બળાત્કાર કરનાર આરોપી સિત્તેર કલાક પછી ઝડપાયો. પાંચસો જેટલા પોલીસે કરી હતી શોધખોળ.
મહારાષ્ટ્રના પુણેમાં સ્વારગેટ બસ સ્ટેન્ડ પર પાર્ક કરેલી મ્યુનિસિપલ બસમાં છવ્વીસ વર્ષીય મહિલા પર બળાત્કારનો મામલો સામે આવ્યો છે. આરોપી દત્તાત્રેય ગૌડેને પુણે પોલીસે મોડી રાત્રે લગભગ એક ત્રીસ વાગ્યે તેના ગામ શિરૂરના શેરડીના ખેતરોમાંથી ધરપકડ કરી હતી. પુણે સિટી ડીસીપી ક્રાઇમ નિખિલ પિંગળેના જણાવ્યા અનુસાર, આરોપી છેલ્લા બે દિવસથી તેના ગામમાં છુપાયેલો હતો. પોલીસે આ કેસની તપાસ માટે તેર ટીમો બનાવી હતી. આરોપીને શોધવા માટે એક લાખ રૂપિયાનું ઇનામ પણ જાહેર કરવામાં આવ્યું હતું. પુણે બળાત્કાર કેસના આરોપી દત્તાત્રેય રામાદાસ ગોડે મંગળવારની ઘટના બાદથી ફરાર હતો. તેના પર સવારે પાંચ ત્રીસ વાગ્યાની આસપાસ સ્વારગેટ બસ સ્ટેન્ડ પર પાર્ક કરેલી રાજ્ય પરિવહન નિગમની બસમાં છવ્વીસ વર્ષીય મહિલા પર કથિત રીતે બળાત્કાર કરવાનો આરોપ છે. બળાત્કારના આરોપીએ બસની રાહ જોઈ રહેલી મહિલાને એક નિર્જન બસમાં બેસાડી દીધી હતી. આ પછી તેણે કથિત રીતે બસ સ્ટેન્ડની વચ્ચે પાર્ક કરેલી બસની અંદર બળાત્કારની ઘટનાને અંજામ આપ્યો હતો. પોલીસ સ્ટેશન ઘટના સ્થળથી લગભગ સો મીટર દૂર છે. પુણે પોલીસે આરોપીના વતન ગામ ગુણાતમાં શેરડીના ખેતરોમાં સર્ચ ઓપરેશન કર્યું હતું. પોલીસને શંકા હતી કે તે શેરડીના ખેતરમાં છુપાયેલો હશે. ગઈકાલે આ કામગીરી હાથ ધરવા માટે વરિષ્ઠ અધિકારીઓ સહિત સોથી વધુ પોલીસ કર્મીઓ ગુનાટ પહોંચ્યા હતા, જ્યાં ખેતરની આકાશી તસવીરો લેવા માટે ડ્રોનનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. આ ઉપરાંત પોલીસે પુણેના મુખ્ય એન્ટ્રી એક્ઝિટ પોઈન્ટ, મહત્વપૂર્ણ બસ સ્ટેન્ડ અને રેલવે સ્ટેશનો પર સુરક્ષા વધારી દીધી હતી. બળાત્કારના આરોપીના ઠેકાણા વિશે માહિતી આપનારને એક લાખ રૂપિયાનું ઇનામ આપવાની પણ જાહેરાત કરવામાં આવી હતી. પોલીસના જણાવ્યા અનુસાર, બળાત્કારના આરોપી વિરુદ્ધ પુણે અને નજીકના અહિલ્યાનગર જિલ્લામાં ચોરી, લૂંટ અને ચેઇન સ્નેચિંગ સહિતના અનેક ગુનાહિત કેસ નોંધાયેલા છે. પુણેના ડેપ્યુટી કમિશનર સ્મારના પાટીલના જણાવ્યા અનુસાર, છવ્વીસ વર્ષીય મહિલા ઘરેલું નોકરાણી તરીકે કામ કરે છે. પચીસ ફેબ્રુઆરીના રોજ સવારે પાંચ વાગ્યાની આસપાસ તે પોતાના ગામ જવા માટે બસની રાહ જોઈ રહી હતી. આરોપીએ તેને દીદી કહીને પૂછ્યું કે તે ક્યાં જઈ રહી છે. પીડિતાએ કહ્યું કે મારે મારા ગામ જવું છે. આ પછી તેણે તેને કહ્યું કે તમારી બસ બીજી જગ્યાએ પાર્ક કરેલી છે, હું તને મૂકી જાઉં. પીડિતાએ કહ્યું, ના, તે અહીં જ આવે છે. આથી આરોપીએ કહ્યું, હું દસ વર્ષથી અહીં છું, હું તને મૂકી જાઉં. મહિલા સંમત થઈ અને તેની સાથે બસ પાર્કિંગ એરિયા તરફ ગઈ. યુવકે શિવશાહી બસ તરફ ઇશારો કર્યો અને તેને અંદર જવા કહ્યું. બસમાં લાઇટ નહોતી. આના પર મહિલાએ ખચકાટ સાથે યુવાનને પૂછ્યું, લાઇટ ચાલુ નથી. યુવકે તેને કહ્યું કે બીજા મુસાફરો સૂઈ રહ્યા છે.
આથી અંધારું હતું. બસમાં ચડતાની સાથે જ આરોપીએ દરવાજો બંધ કરી દીધો અને તેના પર બળાત્કાર ગુજાર્યો હતો.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ અઠ્યાવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.